Surat સિનિયર વેલ્ફેર એસોસિએશન દ્વારા કાવી કંબોઈ યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સિનિયર સિટીઝનો જોડાયા હતા. Surat senior citizen welfare association દ્વારા સિનિયર સિટીઝનો માટે ખાસ અનેક આયોજનો અને અનેકવિધ કાર્યક્રમનું આયોજન થતું હોય છે, ત્યારે આજે સુરત શહેરના સુમુલ ડેરી રોડ ખાતેથી કાવી કંબોઈનો બાવીસમો યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નગરસેવક સહિતના અનેક લોકો દ્વારા ઉપસ્થિત રહી આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનના અગ્રણી કનુભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે સંસ્થાના બાવીસમા યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ સિનિયર સિટીઝન અગ્રણીનું દુઃખદ અવસાન થયું હતું, જેનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી અને એક દિવસ માટે એક યાત્રા પ્રવાસમાં સિનિયર સિટીઝનોને ધાર્મિક સ્થળો પર દર્શને માટે લઈ જવામાં આવ્યા હતા. સુરત સિનિયર વેલ્ફેર એસોસિએશન દ્વારા સિનિયર સિટીઝનો માટે વિવિધ પ્રવાસોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ બાવીસમી યાત્રામાં કાવી કંબોઈ ખાતે યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે.
Surat senior citizen welfare association જે અમારા છેલ્લા બાર વર્ષથી બહુ સારી રીતે ચાલી રહ્યું છે ને અમારો આજે આ બાવીસમો પ્રવાસ છે. બાવીસમા પ્રવાસમાં અમારા બધા સભ્યો આવેલા છે અને ને છપ્પન સભ્યો હતા. અમે આજનો પ્રવાસ ખૂબ આનંદથી કરી રહ્યા છે ને અમારા ખૂબ સિનિયર સંસ્થાના જે વડીલ ખૂબ જ અમારા સહયોગ આપી રહ્યા હતા, તેઓનું બે દિવસ પહેલાં અવસાન થયું. એમને ખૂબ ખૂબ અમારા બધા સભ્યો વતી હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને મારા સભ્યો પણ આજે હાજર રહીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
Arvind Rathod, GTV news, Surat.